મારું નામ પ્રિન્સિપાલ ડૉક્ટર મહેન્દ્રકુમાર એ દવે, સીબી પટેલ આર્ટ્સ કોલેજ, નડિયાદ. આજે ૬૧મો દીક્ષાંત સમારોહ અને ઇનામ વિતરણ કાર્યક્રમ અમારી કોલેજના આંગણે આજે યોજાવા જઈ રહ્યો છે. અમારે ગૌરવ સાથે કહેવું પડે છે કે એફવાયથી એમએ યુનિવર્સિટી ટોપ 10માં દરેક એફવાયથી એમએ દરેક વર્ષમાં 1થી 25 વિદ્યાર્થીઓ ટોપ 10માં અમારી કોલેજના આવ્યા છે. એનું મને ખૂબ ગૌરવ છે. સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ઇતર પ્રવૃત્તિ, કોઈ પણ પ્રવૃત્તિ હોય, એનએસએસ, એનસીસી, બધામાં નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે અમારા વિદ્યાર્થીઓ પહોંચ્યા છે. અને આજે અમારા ત્યાં અમારી ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરીમાંથી ઉપાધ્યાય સાહેબ મુખ્ય મહેમાન તરીકે પધાર્યા છે. અમારા પ્રમુખ શ્રી, ખજાનચી શ્રી, મંત્રીશ્રી અને ખાસ અમને આશીર્વાદ આપવા માટે બ્રહ્માકુમારી પૂર્ણિમા દીદી પણ અમારા આંગણે આજે પધાર્યા છે. એનો હું રાજીપો વ્યક્ત કરું છું. અમારી કોલેજ આગવી કોલેજ બનવા જઈ રહી છે. અમારું સ્વપ્ન છે કે અમારી કોલેજ આગવી કોલેજ બને. એના માટે અમારો આખો સ્ટાફ સવારે 7:30 વાગે આવે છે અને સાંજે કેટલા વાગે ઘેર જવું એ નક્કી હોતું નથી. એકજૂટ થઈને કામ કરી રહ્યા છે. ગાર્ડનનું હોય, સંસ્થાનું હોય, કોઈ પણ કાર્ય હોય, સમગ્ર સ્ટાફ એક જ સૂચનાથી ઊભો રહી જાય છે અને એ કામ પરિપૂર્ણ કર્યા પછી જ એને છોડે છે. આવો સ્ટાફ છે જેને કારણે કોલેજ ઉત્તરોત્તર વિકાસ કરવાનું અમારું ધ્યેય છે, એ 100% સફળ થવાનું છે. આજનો વિદ્યાર્થી એ માતૃ પિતૃ તરફ વિમુખ થઈ રહ્યો છે, એટલે અમે માતૃ પિતૃ પૂજન પણ યોજીએ છીએ. આજનો વિદ્યાર્થી એ ખૂબ ટેન્શન અનુભવી રહ્યો છે, મોબાઈલમાં ગરકાવ થઈ રહ્યો છે, એટલે આજનો વિદ્યાર્થી થોડોક પાછો પડી રહ્યો છે. એ ન પડે તે માટે આજના વિદ્યાર્થીએ પુસ્તકને મિત્ર બનાવવાનું એક ઉત્તમ માધ્યમ છે, એ એને અપનાવશે તો આજે પણ વિદ્યાર્થીઓ, આપણી જ કોલેજના વિદ્યાર્થીઓ જે વડાપ્રધાન સુધી પહોંચ્યા છે, જે લોકો આઈએએસ કે આઈપીએસ સુધી પહોંચ્યા છે, એ લોકો, એ વિદ્યાર્થીઓ પણ એમાં સ્થાન પામશે.